નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટમાં ચોમાસાની સિઝનનો સારો વરસાદ પડ્યો છે. ચોમાસામાં સતત વરસાદને કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા રાજકોટમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. જિલ્લામાં રોગચાળો બેફામ બનતા હોસ્પિટલમાં અત્યારે દર્દીઓની લાંબી લાઈનો જોવા મળી શકે છે, જોવા મળી રહી છે. ત્યારે એક જ ત્યારે મિત્રો સપ્તાહની અંદર 2021 દર્દીઓ નોંધાતા ત્યારે મિત્રો આરોગ્ય વિભાગ સફળતા જાગ્યું છે અને ફોગિંગની કામગીરી હાથ ધરી છે. જોકે વરસાદ બાદ રાજકોટમાં ત્યારે મોસમી રોગચાળો વકર્યો છે. જિલ્લામાં એક સપ્તાહની અંદર પાણીજન્ય અને મચ્છરજન્યના રોગના કેસ વધ્યા છે. જિલ્લામાં દર્દીઓના સામે આવેલા આંકડા મુજબ તાવ 957, શરદીના ઉધરસના 780 કેસ અને ટાઇફોઇડના ત્યારે 2, ડેન્ગ્યુના 1 કેસ નોંધાયો છે. ત્યારે આ દિવસોમાં પ્રદૂષિત પાણી થતાં ત્યારે કમળાની બીમારીના દર્દીઓ પણ નોંધાયા છે. હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી છે. છેલ્લા કેટલાક દિવસમાં કિસ્સા સામે આવ્યા છે, જેમાં સામાન્ય લાગતા તાવ અને ઉલટી જેવી સમસ્યાઓ પણ દર્દીના મોત થાય છે. આવી સ્થિતિમાં કોઈપણ સામાન્ય સ્વાસ્થ્ય સમસ્યાને નજરઅંદાજ કરી શકાય નહીં. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.